ખરેખર રણુજા પહોંચી જવું એટલે સૌથી પહેલા બીચના દર્શન કરવા છે રણુજા. પણ ગેંગ તો હજી મારા હવે ગઈ છો, કશું વાંધો નહીં. પેલી રિક્ષા પડી એ બે અમે આગળ તો જ્યાં નહીં હોય ઓય આવશે, નીકળશે તો ઓયથી જ ને, બીજો ચિયો રસ્તો છે. આવા દો.
એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજા,
ભલે ભલે.
એ હેલો મારો સાંભળો ને રણુજાના રાજા, મારો હેલો સાંભળો.
રોડકાનો બાબાનો કેમ્પકાનો બાબાના અટક મટક નો બાજરો ને બાબા તારો આશરો. બોલો રણુજા વાળા રામદેવ પીરની.
સોમા કાકા, કેટલું બાકી રહ્યું હવે?
200-250 કિલોમીટર બાકી છે હવે.
હળો તાર.
આ હા હા, પેલો બેરી ગયો તો જોવો, તો રિક્ષામાં લેરિયા લેશે કે નહીં?
ઊંઘવા દે, ઊંઘવા દે.
પણ શું ઊંઘવા દે? એને લેતા હતા હારે હારે. હાલો
તો જગાડો.
ઓ બેરા ભાઈ,
આઈ જા.
એટલે ભલામણા તમે તો ઘાયે ઘાય હેડ્યા હેડ્યા.
તમે એને મેલો, મને લાગી છે ભૂખ હડે ને.
હે
ઓય, મને ત્યાં કેમ્પમાં લઈ જાઓ હવે.
એટલે તમે ચોર ખરા, મારી ઠેલી ચોરી ચોરી મારી ઠેલી એમ ને?
એટલે આ ચોરી નથી, તમારા હારે હતા એટલે ભાઈ જોડે રહી ગઈ હતી.
એવું હતું?
હું અને હું શું કહું છું?
લાવ. હા,
હવે હેડો આબુ નહીં અમારા હારે?
હા,
અમારા હારે આબુ નથી?
હોવે હોવે.
તો હેડો.
હું શું કહું છું ખબર?
હા,
હું એકલો જતો હતો, તાર ઠેલી મારી જોડે હતી, આ રિક્ષામાંથી કાઢી લીધી, રિક્ષામાંથી કાઢીને.
હા હા ભાઈ, આવું કર્યું છે, હેડો તમે.
મસ્કરી કરી એમ?
હું અને હું શું કહું છું, તમને ભજન ભજન આવડે છે કે નહીં આવડતું?
હડો. હા, હે આવડે છે
ભજન આવડે છે રોમાપીર નો? તો ગો કે
કે પીરનો મેળો રણુજે ભરાય, ઝૂમ ઝૂમ વાગે પીરું વાળા ઘૂઘર રે વાલા.
ભાઈ ભાઈ,
એટલે તમે ટેકો પૂરો છો કે નહીં?
એટલે ટેકો તો લ્યો, આલુ લ્યો.
એમ નહીં કહેતો ભાઈ, હું કહું ને એટલે ચેડે ગાવાનું
તો પણ તમે તો યાર આવું ગો, અમને ભજન ફાવે, આવું ના ફાવે.
ભજન.
હું હા, ભજન ગો.
હા તો હડો. હેલો મારો સાંભળો ને રણુજાના રામદેવ,
હેલો મારો સાંભળો ને રણુજાના રામદેવ,
હુકમ કરો તો પીર જાત્રાએ જાય,
હુકમ કરો તો પીર જાત્રાએ જાય.
મારો હેલો સાંભળો ઓ જી.
હો હો હો, મારો હેલો સાંભળો હો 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 જી.
મારે એક ગાવ ઉભા રહે.
શું ખાવું છે?
એ મોણિયાને મારી નાખ્યો, માલ લઈ ગયા ચોર, કેટલા દાડા ખાય ભાઈ. હેલો મારો સાંભળો હો જી.
ઓ જી.
ચાલો હળો હળો, ખટે કરો, હેડવામાં ધ્યાન આલો.
હે,
અને રોમા તમે તો મને માતાના વિક્રમ ઠાકોર જેવું કહો છો તમે.
અને મેં ક્યાં ભજન ગયા? કોણ? હે, લે તો થેલી પકડો, થેલી પકડો.
હડો.
એટલે એ ભૂખ લાગી છે હવે.
હા તે હેડો, હવે પેલો કેમ્પ દેખાય એમાં જો.
હે,
પણ તમે તો હવારાને હેડે તા ના કેમ કેમ કરો, મેં તો જે ભાળતો જ નહીં હારો કેમ.
હવે આ સિંગલ પટ્ટીઓ છે, ઓય હાઈવે આવે તો કોઈ નાસ્તા પાણી મળે. ઓય ઘરના કુકા કાઢો.
ઘરના કાઢો પડે.
હોય
હાલો
ચમ કુકડા કાઢો એટલે? હા, શેના કુકડા કાઢો?
કુકડા નહીં કહેતા, એટલે રૂપિયાના મારે પાછા કુકા કહીએ એમ.
તો પૈસા ને બરોબર.
હોય હા હળો, જમ બને એમ રમાપીનું નોમ લો અને 200-250 કિલોમીટર જેવું છે, હવે લોબુ નથી.
વાત કહું, વાત કહું, વાત કહું. આ ભાઈ મારા હારે હેડે એ થાકી જાય છે કે પી જાય છે?
હા બાપડા હેડે તો ના પીતા નહીં કોઈ રોમાપીના ભગત છે બધા.
શું નામ છે?
કોણથી એ થાચા બાપડા.
તો ચમ એમ કરે? થાચા? ખરું ખરું ભાઈ, ખરું.
તમારે તો કોનમાં કઈ કઈ હું થાકી ગયો છું.
તમને હું દેખાય હે? હું દેખાય છે? હું ધોત્યું નહીં, હું નહીં પીતો.
ધોત્યું ધોત્યું કીધું તું કે દારૂડિયો છે, આમ કીધું કે હું પીવું છું
એટલે આ બાપા એમ કે છે કે હું નહીં પીતો એમ કે છે.
એમ કે છે તો સારું.
અને આપણે મહેમાન મહેમાનને એવું ના રાખવાનું હોય.
એમ બોલો રામદેવ પીરની જય. ખરું ખરું. હે ભાઈ, આ બધો રણ વિસ્તાર આવ્યો
હવે આમાં તો આપણને શું ખબર, આપણો વિસ્તાર ચો છે આપણે. એટલે એટલે ભાઈને કે મોડું કરાય તું હેડ ને ભાઈ, ના પકડી લાવો એટલે.
એટલે હું એમ આ ભાઈ મારે એમ કરે.
તમે મહેમાન ટાઈમ બગાડો છો તમારા, તો તમને હારે લઈ જાય કે હું તો મેલીને હે. અમે પાટણવાળા છે ને ફાઈટ કેવડાવે એવા છે, તમને ખબર નહીં.
પાટણ વાળા ખરેખર ભાઈ પાટણ વાળાનું નામ છે 500 પાટણ તમારું.
હોય હવે અમે પાટણ વાળો એટલે ખતરનાક કેવા પાછા.
પાટણ વાળા બૂમ પડાવો ચમ. ખરું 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 ખરું.
ભયા 500 રૂપિયા પડ્યા તારે ને.
એટલે આ એક તો લફડો છે.
50 રૂપિયા નહીં ભાઈ, નહીં, 50 રૂપિયા નહીં હો.
500 500.
500 રૂપિયા તમારે જુએ છે, હું આલું મારા ખીજાના ગાઢી નહીં. આ ભાઈ કોણ છે?
અમારા મિત્ર છે.
આમ કઈ કઈ 500 માગે છે.
એટલે રહેવા દે કે મહેમાનને તું જ લે હેરાન કરે છે.
તો તમે હાલો.
સાઈડમાં પેલું સાધન આવશે, મારી નાખશે તારો બા.
હે શાતુરજી, ઉભા રહો, ઉભા રહો.
તમારે શું છે?
હું વા થઈને સીધો લઈ દઉં તમને, સીધા બાડમેર કાઢો.
હા કોઈ થઈ
બાડમેર ઉભો ઉભા થઈને શોર્ટ રસ્તો, શોર્ટ.
એટલે આ શોર્ટ રસ્તે લઈ જાય વિકાસ આવું છે તો હેડો મહેમાન હેડો હોય થઈ.
હો હો.
ચમ આ બાજુ
એટલે એમ કે છે હોય થઈને સીધા શોર્ટ પડે આપણે.
અને ચીવ ગોમ આવે?
બાડમેર, બાડમેર, બાડમેર.
બાડમેર આવે ચિયો આવે ભાઈ? હા બાડમેર, બાડમેર આવે હોય થઈ.
હે, બાડમેર આવે?
હોય
હડો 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 હડો.
આમ તો હાથ રાહત હતું પણ સાઈડમાં રહી જાય.
કશો વાંધો નહીં, હેડો.
જોડે
અને હું શું કહું તમને?
હા.
આપણે પેલા પાટણ વાળા કેટલા રહ્યા છે ઘરે?
એટલે તમે પાટણ વાળાનું નામ છોડો, એમની વાદે આવો ને આપણે તો આપણા હશે ખટપટિયા ગામનું નામ ખોવો, આપણે અહીંયાના વાદે મોડું થઈ જોત.
તમે ઈયાની વાદે તો વાદે, પણ એ તો લગભગ મને એવું લાગે કે આગળ જ્યાં શિખર પાછા જતા રહ્યા, પાછળ છે આ શું?
એ હબળો હબળો, મને નક્કી એવું લાગે છે કે એ થાકી જ રહ્યા છે.
હા, એવું જ લાગે, કેમ કે અહીંયાના માણસો રહ્યા ને, હા મોદા હતા.
મોદા હતા અને બીજું કે વધવામાં કે છે રેડી નતા એકતા, બરોબર?
હા
અને ખોટા આપણને ઈરા હેરાન કરી નાખે, એટલે એના પેલાથી હું જ કંટાળી આગળ જતો રહ્યો.
સાચું, આપણે છે ને અહીંયાના ગ્રુપમાં અહીં કંટાળીને આપણે આગળ આપતા રહ્યા છો. બાડમેર વાળા હાઈવે પહોંચી ગયા છો, પછી 100 કિલોમીટર સેટું છે બાબારી. બોલો રામદેવ ને જય.
જય.
હડો.
હવે હાડો.
પછી આપણે હું તમને વાત કરું.
હા કો.
જો કદીક છે ને એના ભેગા થાય નહીં રહી તો આપણે એનો સંગ નહીં કરવો.
હા, સંગ નહીં, હેલ્પેર ભેગા થાય ને તો તમને ખબર છે ને ગાભાજીનું નામ કેવું છે, આખા ગામમાં ગાભા કાઢે. હેલ્પેર એમના કાઢી નાખું.
પણ એમાં કાભા શું લે કાઢવા પડે, આપણે હારા કોમે જો.
હા, એટલે આ તો બાબરીના ધોમે જાવ ને એટલે આપણે આ બધું છોડી મેલ્યું હાલ. એટલે
કો તો એને નેકળો મોરી ને કો તો એને ચીડી જ રહેવું.
ના છેડે નહીં, મોરે દેવાનું, ખટપટિયા ગામનું નામ રાખવાનું છે.
ભાજી, આપણે ખટપટિયા ગોમના છે અને આપણે ખટક વાળા છે, એટલે આપણે એકદમ પોકવાનું અહીંયા કણ.
હા સાચું, હેડો.
તારે
અરે ગભાજી, આપણા ડોહો ખટેકવાળા નતા?
હા, હતા જ ને વળી, એમાં શું તમને નહીં ખબર?
હા, ખબર જ છે ને તાણ.
તો પછી કરવા પૂછો.
અરે તમને ના ખબર હોય એટલે તમને કીધું અમે.
આ ખટક વાળા હતા એમાં જ આપણું ખટપટિયું ગોમનું નામ પડ્યું, તમને ખબર છે?
આપણા ડોહાના નામ ઉપર.
હા, એ ડોહાના નામ ઉપર જ રાખ્યું છે બધું.
હા હા, જબર જબર.
તારે
એટલે આપણા ડો પ્રખ્યાત હતા આ ગામમાં, એટલે ઓવે જેવા જેવા નતા ઈએ બા.
હા હા હા, સાચી વાત છે, સાચી વાત.
આ રણુજા હટતા ને એટલે હવની પેલા હીરા પોકતા આપણા ટોળામાં.
એટલે કેમ્પે કેમ્પે એનું નામ હતું ખટપટિયાનું.
એ ફક્ત. હા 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 હા.
એમ.
તો
આઈ ગયો બાડમેર વાળો હાઈવે.
શું આવી ગયું? હા, હમ, મારો હાઈવે તો આવી ગયો, સાચી વાત હો.
વાતાવરણ આવી ગયા.
રણુજામાંથી કેટલું રહેશે?
રણુજા તો હજુ 200 કિલોમીટર બાકી છે.
અલ્યા
એટલે 200 કિલોમીટર તો ના હોય, એટલે કેટલું છે એમ કા?
એટલે હોજ જેવું છે.
હા, હો જેવું છે, હળો.
તો નજીક આવ્યા કે એટલે નક્કી હાઈવે છે રાજા.
હા, નક્કી નક્કી બાડમેર વાળો હાઈવે.
એટલે કોઈ આવે છે?
અરે બાડમેર વાળો હાઈવે આવ્યો ને એમ થઈને આવ્યા આપણે એમ કે છે.
આટલું બધું શોર્ટ પડ્યું, 50 કિલોમીટર ને ફેર એમ.
હવે હું જોઈ લઉં હાઈવે જ છે ને એમ.
એટલે સિંગલ પટ્ટી છે.
આગળ તો થોડાક ત્યાં તો હાઈવે જેવું છો, એટલે ખબર પડે કે રોડ કેટલો પહોળો છે.
ન્યાતે આવું દેખાણું.
એટલે હળો આમ જવાનું છે આપણે, આમ ને.
ઓહો,
એ પેલો ક્યાં જાય છે પણ આમ?
એટલે પકડી લાવો કે બેરાને ઠોકે.
એટલે ઓમ જવાનું હતું.
ઓય.
એટલે આ તો પેલા બકરાજી છે ઓમ કહેતા હતા.
અલા, એને ઓમ કીધું તું, પણ તમે આમ સમજી ગયા છો.
ઓમ તો હડો હડો.
એટલે ઓમ ઓમ.
ઓમ હડો હડો.
ઓય. લે પેલા પણ મારા બેટા ઉભા ને અલ્યા આયા.
આ ઉભા ઉભા કેમ ઊંઝા છે?
ચાલો હે, ઉભા નહીં રે એક 2 મિનિટ આમ.
એટલે પણ આરે તાર હોમ છે, તારો તો કંટાળો આવે છે પછી.
હે
હેડો.
ગેડો કેમ ગેડો?
કેડો નહીં કેતો મહેમાન, તમને કહું છું હેડો એમ કહું છું.
એટલે મારું નામ સેતુરજી છે, સેતુરજી.
હા સેતુજી, તમે બોલવાનું હવે માપમાં રાખજો.
ચમ ખોલવાનું એટલે?
ખોલવાનું નહીં કેતા, તમે બોલશો નહીં, સીધે સીધા હેડે આવો રોમાપીર કરીને.
અલ્યા, તમે મારી વાત સાંભળો.
જય રામ.
આવું છે શોર્ટ રસ્તે આપણે આવવાનું તો તમને ખબર છે મને ભૂખ લાગી છે, તો તમે કોઈ કેમ્પ હોય રોડે ના હેડાય તમારે.
એ તો
હેડ, પાછો વળી જા, ખાવું હોય જા.
અલ્યા, પણ એમ નહીં કહેતો ભલામણ, તમે કેમ આમ કરો છો?
તાર ખાવું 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 કરે જ્યારનો આવ્યો તારનો.
પણ ભૂખ લાગી તો મારે કહેવું પડે, પણ આ સિંગલ પટ્ટી શું કામ તમે નીકળ્યા કહો હડો.
હે બકરાજી, આ ચમ એમ કે છે ભવ ભવ કે છે?
એને બહુ હમણે પહેલા આવવાનું લાયા છે એટલે.
હે
ચાલો.
એ ભલામણ, તમને કોઈ ખાવાની પડી જ નહીં.
હા, એટલે એ આ કો દાડી શું રેદા માર માર કરવું છે, એટલે આગળ જઈને ખાઈ લેજે જે ખાવું હોય.
પણ તો તમને ખબર તો છે કે હું રહી નહીં શકતો એમ.
રહીને એક કામ ટિફિનો લઈને આવવાનું હવારમાં.
હે
હા, અરે રણુજા આવે અમારી હારે,
એટલે એમ નહીં કહેતો, હવે મારે જે બૈરે છે મને કરી યાર હવાર હવારથી ના.
તો શીખી જવાનું હોય અરે હાથે.
અરે પણ આઠે શીશા હતા તમારા શું કામ આવતા? આઠે રોધીને ઘરે ના પડ્યા રોજ.
એટલે વાતમાં શું છે?
વાતમાં કશું નથી, ઓઢો ઠંડ છે એટલે.
હે વાઢે કોણ?
આ ભાઈ અમારે છે વિકાસજી.
શું નામ છે? મારા ગામમાં કરવું છે?
કરવાનું છે એટલે ભાઈ તું બોલ ને.
એટલે હવે કરવાનું છે.
હે
તમે તાર હાગુ ગોતી લાવો, આપણે કાલ ગોળ ખાઈ લા.
તો એક વાર ખાલી રણુજા જઈને આવે ને પછી રામાપીર હવ હારા કરજે. હડો.
હા, હવે રણુજા જઈને આવે પછી આ ભાઈ જોડે કોન્ટેક્ટમાં રહેજે એટલે તારું થઈ જશે. આ તમને તું પૈણી જઈશ, ઓઢો નહીં મરે.
મારે થાય
એટલે તમારે તો ડોસી મારી નાખશે તો આવું વાત તો બહાર કાઢી તો.
પણ ડોશી થાકી ગઈ.
સાચી સાચી વાત છે, પણ હવે બીજું બૈરું ના કરાય તમારે.
હાર હડો.
હવે ભક્તિ કરવાનો ટાઈમ છે તમારે.
એટલે હે
એટલે હડો હડો કે એટલે હડો કે કોક પેલા કી.
હે
હે, એ ભાઈનું ગોઠવી આલજો, તમારું ભગવાન સારું કરશે એમ કહું.
જય ભાઈનું,
હા, ભાઈનું ઓવે.
આ ભાઈનું. ઓકે ઓકે, મંજૂર.
હા
હે પણ હું શું કહું, તમે હબળો ખરી લે તો એક કામ કરે, રેવા દો હડો, આપણે પેલું ખરા.
હા, એટલે આ રોમા પીરે જવું છે કે નહીં જવું?
એ તો પચાસ છે.
શું જાશો
હવે હું મારા પૈસા સાધન કેટલું આપણે જતા રહે ઘરે.
હવે? ઓના પૈણે સડી છો, કોક વાત કરે ને તે તમારે તરત એની ચેડ પડવાનું.
પેલો દર્શન કરીએ પછી આગળ વાત કરીએ.
પણ આ મારું કરાવે છે, તમને શું કોઈ નડે છે?
તો બે બે જતા રહો પાછા લ્યો.
પણ એ જો જો હગા કરતા ફરો જો.
જો
અલ્યા
એટલે મને કેમ ધક્કો માર્યો?
હેડો.
એક કામ કરો, તમારી હારે ના આવે, હું એટલો બરોબર હતો. જય બાબારી.
તું એ જા, તું એ જા.
મારે જવું પડશે.
હવે આપણે
આપણે તો જવાનું છો કે એને જવું હોય તો જાય.
અલ્યા તમે એ પણ જો અહીંયા શું પાટલો વાળીને બેસી દો રોડ ઉપર.
એટલે કંટાળો આવે છે, આ લોકો બોલે છે એવું શું કરવાનું? હવે હું શું કહું છું, આપણે ખટપટિયા વાળા ભેગા થઈ જાય કે નહીં થઈ ગઈ?
હેડો તા હેડો,
છેડે છે કે આગળ છે?
એ આગળ છે.
આગળ છે તો હેડો.
હા, અલ્યા પારમલજી કોક કોકી.
પારમલજી ચમ નેમણા નેમણા બોલતા નહીં કોઈ?
મને આજે ઠેક નહીં, તાવ આવી ગયો છે.
થાય કે નહીં તમને?
હવે
તો ક્યારથી ચમ મિલીને આવ્યા ઠીક તમે?
તાવ આવી ગયો, તાવ.
હું એમ કે મેં તો ઠીક ક્યારે મિલીને નકર જોડે લઈને ભાઈ એમ. સારું, કશો વધારે નહીં, તાવ મટાડી દે. રોમાપીરનું નામ લે તો જય બાબાજી બોલો.
જય બાબારી.
હા બોલો.
આપણે છે ને હવે તો પહોંચી જવા આયા બરોબર.
હા ઓએ
અને પેલા હવે આપણે ભેગા થઈ ગયા છે, એટલે આગળ જો જાતા છે ને બધા ભેગા થઈ અને પછી બાપાના રોમ રોમ કરી દે.
હા હા હા
ભલે આપણે મોરે છે પણ આપણે પેલા તો જાતો જાતો છે ને ભેગા તો થઈ જશે બધાય.
હા હા આપણે થોડા.
હીરા આપણે ભેગા થઈ જાય, આપણે આગળ છો.
એટલે ઈરા ગમે તારે ભેગા તો થાય ને આપણે.
હા હીરા આપણે આમ તો આમ નસીબદાર કહેવાય અને ભમરાળા.
બકરાજી
આ ખટપટિયા વાળા.
જો હું ક્યાં તો ને
હા હા આયા તો.
અલ્યા પાટણવાડી વાળા ના જવા દી તમને, ખટપટિયા ગોમ વાળા નાગલ કદી.
ભમરાળા.
એટલે આ વાત સાચી છે બધી, પણ અમે થોડા ઉતાવળથી રેડી ગયા.
અને હું શું કહું, અમારે ભાઈ ને પેલો બેરો ભેગા નતા થયા હોય
હા ઓય ઓય ઓય, એ તો હાથ લોબા કરતા જાતા હતા
ના હોવે
નક્કી કોંદી મારા બધા આરે રિક્ષામાં બે કે સાધનમાં તો સમાતા સાધનમાં નક્કી બેઠા.
જાતરમાં જાતરમાં.
હોય એકો હતી હોવે.
આમ હાસા ભાલ્યા તમે
હવે હાસલા
હે હે બકરાજી,
તો મારા બધા સાચી વાત.
હા, એટલે અમે તો પાણી પીધું નહીં, રોમાપીરનું નામ લીધું ગયે કા.
તમે જબર હેડ્યા. જો તમે એવા હેડો અને પંતીજી એવા હેડે.
એ તો બાબારીનું નામ લ્યો ને તો તમને જરૂર થાક ના લાગે કદી.
સાચી સાચી વાત હો, સાચી વાત.
પણ બકરાજી મજા આવી ગઈ હોય હેડવાની.
હા, ના પણ હવે મૂળ લોબુ છે નહીં. મેં ભાઈને એક પૂછ્યું હતું વચ્ચે 65 કિલોમીટર જેવું છે કે.
હા હા, બસ હવે તો પહોંચ્યા.
હા, કશો વાંધો નહીં, ભલે એને જાત્રાઓ નથી કે આપણે હેડીને દર્શન કરવા છે બીજના દાડે.
આ
હા હા.
હા વાપરા મારી વાત બકરાજી,
દાદાનો હુકમ કહેવાય આપણા પાસે.
હા,
અમાર બધાને કીધું છે મેં એકમના દાડે પોકી જવાનું, હુઈ જવાનું મસ્ત, ને હવાના બીજના 4 વાગે દર્શન કરવાના, 4 વાગે.
એ કપાજી, પેલા પારમલજી ચેડી ટવકો પાડો છે જ્યાં.
એ બારમાજી.
પારમલજી અમારા ફાચા નહીં ને?
હા આવ્યો. ના ના,
બસ તારે હવે જ પહોંચે છો.
હોભળો મારી વાત.
પહોંચી ગયા, પહોંચી.
હા
હવે જો અમે આગળ ગયા હતા અને આપણે બધા હવે ભેગા થયા, એટલે હવે બધા ભેગા ને ભેગા રહેજો, એટલે એકબીજા આખા પાછા થતા નહીં હો.
હા હા, તો અલ્યા હું શું કહું છું, આપણા કરતા તો આ ડોહાને દાંત દેવી પડે. મારા આપણા આ ઉંમરે હેડે છે ને ધન્ય કહેવાય.
એટલે ડોહો તો જૂનો કાધેલું છે બધું.
બોલો રોમા.
જય.